ભરૂચમાં વિવિધ બે અકસ્માતમાં 3ના મોત. ભરૂચમાં વિવિધ બે અકસ્માતમાં 3ના મોત થતાં પોલીસે તપાસ હાથ ધરી, જેમાં ભરૂચની એબીસી ચોકડી નજીક મોપેડ ચાલક મહિલાને ટેન્કરે ટક્કર મારતા મોપેડ ઉપર સવાર માતા પુત્રીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બીજી તરફ રાજપીપળા ચોકડી નજીક અજાણ્યા વાહને બાઇકને અડફેટમાં લેતા બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટું ભર્યું મોત નીપજ્યું હતું. આમ વિવિધ બે અકસ્માતના 3ના મોત થતાં પોલીસે ઘટના અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.